Praise the Lord, hallelujah. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. ફરી એકવાર એક સુંદર નવી સવારમાં આપણે જીવતા ઈશ્વરનું પવિત્ર નામ લેવાને માટે મળી શક્યા છે. Praise the Lord, hallelujah. આપણી પાસે આ માસમાં બહુ જ સુંદર પ્રભુનું વચન છે. તે તારા પગને ડગવા દેશે નહીં, તારા રક્ષક ઊંઘી જનાર નથી. वो तेरे पाँव को टलने ना देगा, तेरा रक्षक कभी ना सोएगा. Hallelujah, praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને આજના દિવસમાં, નવા દિવસોમાં, નવા અઠવાડિયામાં, નવા માસમાં આગળ વધીએ. હાલેલુયા. ઘણીવાર બધું કપરું લાગતું હોય, પણ મિત્રો, એ પણ હંમેશા યાદ રાખીએ કે એવા સમયમાં પ્રભુ આપણી સાથે હોય છે. પ્રભુ આપણને છોડી દેતા નથી, મૂકી દેતા નથી. જો આપણે યોગ્ય સમય સુધી ધીરજ રાખીએ છીએ, મુશ્કેલીઓ સામે પડી જતા નથી, ઊભા રહીએ છીએ, પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, તો યોગ્ય સમયે પ્રભુ આપણને ખચિત જીત અપાવે છે. હા, ઘણીવાર આ યોગ્ય સમય આપણી સમય મર્યાદા અથવા ધીરજ કરતાં વધારે આપણને લાંબી લાગે. આપણો મનુષ્ય સ્વભાવ છે. હાલેલુયા. આપણો મનુષ્ય સ્વભાવ છે અને માટે ઘણી બધી વખત જેમ તમે અને હું જોવા માંગતા હોય એમ બનતું નથી. અને આપણે પ્રભુના વચનોમાં જૂના કરારમાં વાંચીએ છીએ, તેઓના વિચારો આપણા વિચારોથી અલગ છે, ઊંચા છે. માણસ જેમ વિચારે છે તેમ પરમેશ્વર વિચારતા નથી. હાલેલુયા.
Praise the Lord. અને માટે હંમેશા ધીરજ રાખીએ. એક વખત એક પ્રભુ મંદિરમાં એક બેન એક પાળક સાહેબ પાસે આવ્યા અને પાળક સાહેબ સાથે વાત કરી અને તેમને ઘણું પ્રોત્સાહન પણ આપ્યું કે તમે સાહેબ બહુ સારી સેવા કરો છો, ઘણું સહન કરો છો અને ઘણા બધા લોકોના માટે બોજ સાથે તમે પ્રભુના નામમાં પ્રાર્થના સાથે તેમના માટે તેમના જીવનમાં બદલાણ આવે, સારું થાય તેના માટે મહેનત કરો છો, પ્રાર્થના કરો છો, મુલાકાત લો છો. અને પાળક સાહેબે તેમને કહ્યું કે શું તમે મારી સેવામાં, એક નાની સેવામાં ભાગીદાર થવા માગો છો? અને પેલા બેને બહુ ઉત્સાહથી કહ્યું કે હા સર, મને તમે જે જવાબદારી આપશો એ જવાબદારી હું સ્વીકારીશ. તેમણે એક ચિઠ્ઠી લીધી અને એમને આપી, ઘરે જઈને વાંચીને આના પર પ્રાર્થના ચાલુ કરજો, ઈમાનદારીથી એના માટે, એ બાબતને માટે પ્રાર્થના કરજો. અને જ્યારે તેઓ બેન ઘરે ગયા, પર્સમાં મૂકી દીધું, ઘેર ગયા પછી જે ચર્ચમાંથી આવ્યા પછી તેમના કામ હોય તેમને પતાવ્યા અને ફરી એ જ્યારે પોતાના સુવાના રૂમમાં ગયા, તેમને યાદ આવ્યું કે પાળક સાહેબે મને એક ચીટ આપી હતી, એક ચિઠ્ઠી આપી હતી. અને તેઓ વહેલા વહેલા ગયા, પોતાનું પર્સ ખોલ્યું, ચિઠ્ઠી ખોલી અને એ ચિઠ્ઠી ખોલી એમણે અને એમાં લખ્યું હતું, જે પાત્રનું નામ બોલું છું, કદાચ કોઈની સાથે મળતું આવતું હોય તો માફ કરજો, કેમ કે પાત્ર મેં અનાયાસે જ નામ લીધેલા છે. અને એમાં ટોમ લખેલું હતું કે કોઈ માતાની અરજ હતી, હું હૃદયથી આપને વિનંતી કરું છું કે મારા દીકરા ટોમ માટે તમે પુષ્કળ પ્રાર્થના કરો. મને વિશ્વાસ છે તેનો આત્મા નાશમાં ન જાય, માટે પ્રભુ તેમના માટે પ્રાર્થના સાંભળશે. એ દારૂના અને જાત જાતના નશાઓમાં છે અને બદફેલીમાં જીવન જીવી રહ્યો છે. અને પેલા બેને પોતાનું બાઇબલ ઉઘાડ્યું, બાઇબલ વાંચ્યું અને એમાં પત્ર એ મૂકી અને તેઓએ ઘૂંટડે પડીને પ્રાર્થના કરવાની શરૂઆત કરી. અને તેઓ પ્રાર્થના કરતા હતા અને થોડો સમય થયો, 6-8 મહિના થયા અને એક સુંદર ચર્ચ સર્વિસના સમય દરમિયાન પાળક સાહેબે એક જુવાનને આગળ બોલાવ્યો અને એ જુવાન આગળ આવ્યો અને તેણે બાપ્તિસ્મા લીધું અને તેને ઊભો રાખ્યો. એને કહ્યું કે તારા માટે જેમણે પ્રાર્થના કરતા હતા, તું જે મુશ્કેલીમાં હતો તેને એમાંથી છુટકારો મળે એમાં આ બેન હતા. ને બેનને પણ તેમણે આગળ બોલાવ્યા કે બેન, તમારી પ્રાર્થનાઓ નિષ્ફળ ગઈ નથી અને આ ટોમ એનું પરિણામ છે. Hallelujah, praise the lord. ઘણી બધી વખત આપણને એવું લાગતું હોય છે કે આપણને નાની નાની વિનંતીઓ મળે છે, એ જાણે આપણે એને બહુ લક્ષ્યમાં લઈએ છીએ, નથી લેતા, એ દરેકના વ્યક્તિગત બાબત છે, આપણે જાણતા નથી, આપણે કોઈનો ન્યાય કરતા નથી. પણ જ્યારે આપણે વિનંતીઓને લક્ષ્યમાં લઈએ છીએ અને તેમના માટે આપણે પ્રાર્થના કરીએ છીએ અને ત્યારે પ્રભુ મોટા મોટા પરિણામો આપે છે. અને ટોમની આત્મિક સફર શરૂઆત થઈ. એ સુંદર પિયાનો વગાડતો હતો. થોડા દિવસ બાદ પિયાનો વગાડનાર અચાનક ચાલુ ચર્ચમાં બીમાર થઈ ગયો અને પાળક સાહેબે પૂછ્યું કે જો કોઈ વગાડી શકે એમ, તો ટોમ આગળ આવ્યો અને ટોમે બાકીના બધા ગીતો પૂરા વગાડવામાં ક્વાયરને મદદ કરી. Hallelujah, praise the lord. ઘણી બધી વખત નાની નાની પ્રાર્થનાઓ, આપણા રૂમમાં કરેલી પ્રાર્થનાઓ બીજાઓના જીવન બચાવનારી બની જાય છે. અને માટે પ્રભુનું વચન આપણને શીખવાડે છે કે પ્રાર્થના કરતા કાયર થવું નહીં. Hallelujah, praise the lord. આપણું ગયા માસમાં વચન હતું કે જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. અને જ્યારે આપણે પ્રભુના નામે માંગીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, બહુ સાથે સતત દરરોજ પ્રાર્થના કરીએ છીએ, તો ખરેખર લોકોના જીવનો બદલાઈ જાય છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આજની સુંદર સવારમાં આપણે આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે આજે ફરીને એકવાર તમે અમને આ સુંદર સમય આપ્યો છે તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે, તમારું ભજન કરવાના માટે, તમારી સ્તુતિ કરવાના માટે અને પ્રભુ, તમારી આરાધના કરવાના માટે. સાથે પ્રભુ, તમારું પવિત્ર નામ અમે લઈ રહ્યા છે ત્યારે અમારી જાતોને અમે તમારા હાથમાં સોંપી દઈએ છીએ. પ્રભુ, અમે જે તે રીતે, જે તે રૂપમાં જાણી જોઈને અમે પાપ કર્યા છે પ્રભુ, એને તમે માફ કરો પ્રભુ. અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો અને અમારી પ્રાર્થનાઓ પ્રભુ પિતા તમારા સુધી પહોંચો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, અમને માફ કરો. અને પ્રભુ, આજે કોઈક વ્યક્તિને પ્રભુ, જો અમારી પ્રાર્થનાની જરૂર છે પ્રભુ, તો તમે અમારી આંખો ઉગાડો. જેમ પ્રભુ એલિસાના નોકરની આંખો તમે ઉગાડી, એમ પ્રભુ અમારી આંખો ઉગાડો. અમારી આસપાસ જેમને અમારી પ્રાર્થનાની જરૂર છે પ્રભુ, અમે ગુપ્તમાં પ્રભુ બેસીને અમે પ્રાર્થના કરીએ, અમે પરિણામ જોઈએ. અને પ્રભુ, જ્યારે પ્રભુ અમે તમારી સમક્ષ ઊભા હોય ત્યારે પ્રભુ, અમે એવા ઘણા બધા લોકો માટે પ્રાર્થના કરેલી હોય કે જેમના જીવનો બચી ગયેલા હોય. હા પ્રભુ, ત્યારે અમે જાણીએ, આનંદ કરીએ અને આકાશમાં અમને તેનો બદલો મોટો મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, આ દિવસ જ્યારે તમે અમને આપ્યો છે ત્યારે આ દિવસને લગતી સર્વ પ્રકારની જરૂરિયાતો તમે પૂરી પાડજો પ્રભુ. તમે અમારા બધા વિશે જાણો છો પ્રભુ, તમારાથી કંઈ પણ અજાણ નથી પ્રભુ. આજે અમે કઈ ચિંતામાં બેઠા છે, કયા દુઃખમાં છે, કયા પ્રકારની હતાશા છે, નિરાશા છે અને પ્રભુ, કયા પ્રકારના રોગથી, બીમારીથી અથવા કઈ બાબતના લીધે અમે પરેશાન છે પ્રભુ, તમે જાણો છો. ત્યારે અમે તમને ખાસ વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કૃપા કરો, દયા કરો પ્રભુ. અને પ્રભુ, જે લોકોને જે પ્રમાણે હમણાં અત્યારે રાઈટ now જેમ જરૂરિયાતો છે એ પ્રમાણે તમારી મોટી દયા, કૃપા અને કરુણા થવા દો.
હા, મુક્તિદાતા, પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. જે આંખો રડી રહી છે પ્રભુ, તેમને હસાવો પ્રભુ. એમને લાગી રહ્યું છે અમારી જરૂરિયાત હવે કદાચ નહીં પૂરી થાય, અમારી માંગણીઓ કદાચ નથી સંભળાઈ રહી. આમ પ્રભુ, અમારા ઘરની અંદર જે ખોટ છે પ્રભુ, એ ખોટ નહીં પૂરાય. પણ પ્રભુ, આજે તમે એવા ઘરોની આજે જ, અત્યારે જ, હમણાં જ મુલાકાત લો. તમારા સેવકોને મોકલો પ્રભુ, વિશ્વાસી ભાઈ બહેનોને મોકલો અને પ્રભુ, જે રૂપમાં તેમને મદદ અને સહાયની જરૂર હોય પ્રભુ, એ જ પ્રમાણે તમે ત્યાં સહાય અને મદદ મોકલી આપશો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, ઘણા બધા લોકો બદફેલીમાં ચાલ્યા ગયા છે. જેમ પ્રભુ અમે હમણાં સાંભળ્યું એમ પ્રભુ, દારૂમાં, વ્યસનમાં, વ્યભિચારમાં, ખરાબ રસ્તાઓમાં, કુટેવોમાં, મોબાઈલની લતોમાં, ઇન્ટરનેટની લતોમાં, ચોરીની લતોમાં પ્રભુ પિતા, અને પ્રભુ એવી બાબતો કે જે તમને અમંગળ લાગે છે, કૃપાળુ પ્રભુ દયા કરો અને પ્રભુ એ સઘળી બાબતો તમે દૂર કરો પ્રભુ. એમનો નાશ ના થાય, બચાવ થાય માટે પ્રભુ અમારા જેવા સઘળા લોકોનો તમે ઉપયોગ કરો. અમારી પ્રાર્થના દ્વારા પ્રભુ તમે તેમને પાછા લાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા લોકો બીમાર છે, માંદા છે પ્રભુ, ન્યુરોનો પ્રોબ્લેમ છે પ્રભુ, અને પ્રભુ ગુપ્ત રોગો છે પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા યુરોનો પ્રોબ્લેમ છે પ્રભુ, અને પ્રભુ હાડકા, ચામડીના, લોહીના, નસોના, આંખના, કાનના, ગળાના, પાંસળીના, ફેફસાના પ્રભુ, કિડનીના અને પ્રભુ લીવરના પ્રભુ, કરોડરજ્જુના પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા તેમના ફેફસાના પ્રશ્નો છે પ્રભુ પિતા, અને પ્રભુ દાંતના પ્રોબ્લેમ છે પ્રભુ, પાયરિયા છે, આંખનો, કાનના, ગળાના, જીભના, અન્નનળીના, શ્વાસનળીના પ્રભુ, જઠરના પ્રભુ પિતા, સિસ્ટમ્સના પ્રભુ, જે તે પ્રકારના રોગો છે પ્રભુ, લકવા છે પ્રભુ, કેન્સર છે પ્રભુ, ટીબી છે, જાત જાતના તાવો છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, તમારા રક્તમાં પ્રભુ અમે તેઓને પ્રભુ આવરી લઈએ છીએ પ્રભુ. કૃપા કરો, દયા કરો પ્રભુ, કે રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો દૂર કરજો. નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધંધો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના માટેના તમામ રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો. જુદી જુદી પરીક્ષા ભણવા માટે, ગ્રેજ્યુએશન માટે જોબમાં પ્રમોશન માટેની તમામ પરીક્ષાઓમાં તમે પાસ કરજો અને જોબમાં રહેલા જોખમો દૂર કરજો. કોઈની પાસે જોબ નથી તો તમે એમને બીજી જોબ પૂરી પાડજો. પ્લોટ નથી વેચાતો વેચાય પ્રભુ, ખેતર નથી વેચાતું ખેતર વેચાય. ખેતરમાં ખોટા નામ પ્રભુ ઉમેરવામાં આવ્યા છે, પ્રભુ કૃપા કરો, દયા કરો, તમારી સેવિકાનું ખેતર તેમને પાછું અપાવો પ્રભુ, એવી આગ્રહથી પ્રાર્થના કરે છે. મકાન પણ વેચાઈ જાય પ્રભુ પિતા, લોન મળે, નાણાં મળે પ્રભુ પિતા. અને પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો, તેમની મુલાકાત લેજો. દરેક સેવક અને સેવિકાઓની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને અમારી પણ જે બંને બાબતો છે પ્રભુ, તમે જેમ નહેમ્યાની પ્રાર્થના સાંભળી, હિઝકિયા રાજાની પ્રાર્થના સાંભળી, હન્નાની પ્રાર્થના સાંભળી પ્રભુ, એમ અમારા માટે પણ પ્રભુ યોબેશની જેમ પ્રાર્થના સાંભળીને અમારી અરજો પૂરી કરાવજો. નાના મોટા પાપ ગુના માફ કરજો અને સાંજે આભાર મળતી લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.